રાજકોટનું નામ લેવાવાળા છે. અને એમાં છેલ્લા પચીસ છવ્વીસ વર્ષથી આ ત્રિકોણ બાગ કા રાજા અને જીમીભાઈ અને એની પૂરી ટીમ જે અહીંયા આયોજન કરે છે. મુસ્લિમ સમાજની અંદર અમારા પણ જુદા જુદા જે ફિરકાઓ છે, જેની અંદર હોરા સમાજ છે, સુન્ની સમાજ છે, બાકી મુસ્લિમ સમાજ. આજે અમે તમામ મુસ્લિમ સમાજની નાની મોટી જમાતોના બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ. એવી જ રીતે જીમીભાઈ દર વખતે અમારા જે તે મુસ્લિમ કાર્યક્રમો હોય છે, ગેમન શાહપીરનો ઉર્સ હોય કે બારમી શરીફનો જુલુસ હોય, એની અંદર તમામ હિન્દુ ભાઈઓ અહીંની જે મોટી મોટી સંસ્થાઓ હાલે છે એ સંસ્થાના આગેવાનો પણ અમારે ત્યાં હાજરી આપે છે અને કોમી એકતા અને ભાઈચારાનો સંદેશો આપે છે. ત્યારે જ્યારે આજ આપણા દેશની અંદર જુદી જુદી જગ્યાએ જે જૂના બનાવ બન્યા છે કે પથ્થર મારવાનું હમણાં કહેવામાં આવ્યું, મને મિત્રોએ જે પૂછ્યું કે પથ્થર માર વિશે તમારે શું કહેવું છે, હું એટલું જ કહીશ કે આજે બારમી શરીફ એટલે કે હજરત પૈગંબર સાહેબની જન્મ જયંતિ હમણાં આવતા સોમવારે આવી રહી છે, ત્યારે આ મહિનો પણ અમારો પૈગંબર સાહેબનો છે અને એની અંદર કોમી અને એકતાનો જે સંદેશો જે ફેલાવ્યો છે એને બાજુની અંદર તમારો પાડોશી ભૂખ્યો હોય ત્યાં લગી તમે તમારું પેટ ભરીને ખાઈ નહીં શકતા, એ સંદેશો જો ઇસ્લામનો હોય તો ઇસ્લામની અંદર કોઈ પથ્થરબાજ ન હોઈ શકે. પથ્થરબાજ હોય એ મુસલમાન ન હોઈ શકે. ક્યાં ને ક્યાં એના દિલની અંદર શેતાન છુપાયો છે. દરેક ઇન્સાનની અંદર શેતાન હોય છે. જે શેતાન એને શેતાન બનાવી દે છે ત્યારે ઇન્સાનિયત ભૂલી જાય અને એ કંઈ પણ કરી બેઠે છે. ત્યારે પોતે એ પોતાની પૂરી કોમને જ્યારે બદનામી મળતી હોય છે ત્યારે હું તમામ મુસ્લિમ સમાજના આગેવાનોને, મુસ્લિમ સમાજની મુસ્લિમ કોમને હું અહીંયાથી આહવાન કરવા માંગુ છું કે હિન્દુસ્તાનની અંદર ભાઈચારો અને કોમી એકતા જે હિન્દુ અને મુસ્લિમો ખંભે ખંભા મિલાવી અને આપણા દેશની પ્રગતિ માટે આગળ વધીએ, નહીં કે આપણે આ દેશને તોડવા માટે થઈને. એટલું જ વાતને વિરામ આપું છું. જીમીભાઈ અને એની પૂરી ટીમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.